સંયુક્ત કિશાન મોરચા તથા કેન્દ્રીય ટ્રેડ યુનિયને સરકારના કામદાર વિરોધી અને ખેડૂત વિરોધી નીતિને અનુલક્ષીને આજે રાષ્ટ્રીય સ્તરે ઔદ્યોગિક હડતાલ અને ગ્રામીણ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. વડોદરામાં સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે દેખાવ કરવામાં આવ્યો, સાથે રેલી કાઢવામાં આવી હતી. સાથે જ જિલ્લા કલેક્ટરને આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। हमसे जो टकराएगा मिट्टी में मिल इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद।
આજ રોજ દેશના સેન્ટ્રલ ટ્રેડ યુનિયનોએ અને લોકલ ટ્રેડ યુનિયનો કિસાન મોરચાએ જે એક નિર્ણય લીધો છે, એ નિર્ણયના આધારે સોળ બેના રોજ અમે અમારી જૂની માંગણીઓ જે ભારત સરકાર કઈ કેટલા દિવસથી સંતોષી નથી રહી એનો એને ફરી એકવાર રજૂ કરવા માટે અમે લોકો અહીંથી ગાંધીનગર ગૃહથી કલેક્ટર ઓફિસ સુધી રેલીના સ્વરૂપમાં જઈશું અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું, જે પ્રધાનમંત્રીશ્રીને નિવેદન એમાં નિવેદન કરવામાં આવ્યું હશે કે છવ્વીસ હજાર મિનિમમ કામદારોને વેતન મળવું જોઈએ, દસ હજાર પેન્શન મળવું જોઈએ. આજે ચાર લેબર કોડ જે કામદારોના હક ઉપર કુઠારો ઘાત છે એને રદ કરવા જોઈએ. લેબર કોડની અંદર જજોની નિમણૂક કરવી જોઈએ. લેબર કોડને જે ડિસકન્ટિન્યુ કરવાના જે વ્યવસ્થા સરકાર કરી રહી છે એને બદલે એને ચાલુ રાખવી જોઈએ. આવી માંગણીઓને લઈને અમે આજે આવેદનપત્ર આપીશું. મારું નામ સંતોષ પવાર, કન્વીનર સંયુક્ત કામદાર સમિતિ અને જનરલ સેક્રેટરી હિન્દ મજદૂર સભા.